છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં મેરીયા બ્રિજ ભારે વાહન માટે તાત્કાલિક બંધ કરવામાં આવ્યું. પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. બ્રિજની જર્જરિત હાલત જોઈને બંધ કરવાનો નિર્ણય લીધો છે. ટેકનિકલ ટીમની વિઝિટ બાદ તંત્ર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ટેકનિકલ ટીમના રિપોર્ટ ના આવે ત્યાં સુધી બ્રિજ બંધ રાખવા મહત્વપૂર્ણ આદેશ આપવામાં આવ્યો છે. છોટાઉદેપુરથી સમાચાર, મેરીયા બ્રિજ ભારે વાહન માટે તાત્કાલિક બંધ કરવામાં આવ્યું. પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર એક્શનમાં, તંત્ર હરકતમાં, તંત્ર જાગ્યું છે. બ્રિજની જર્જરિત હાલત જોઈને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ટેકનિકલ ટીમની વિઝિટ બાદ તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે ટેકનિકલ ટીમના રિપોર્ટ ના આવે ત્યાં સુધી બ્રિજ બંધ રહેશે.
મોડાસરવાલા ઓરસંગ બ્રિજ ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરીયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યો છે. બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવર જવર છે આ બંધ કરવામાં આવી છે. અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે.
જવાનું બંધ સરકારે બંધ કરી દીધું છે. દુઃખની વાત એ છે કે અહીંયા આજુબાજુના ખેડૂતો, જબુ ગામની આજુબાજુના ખેડૂતો કેળની ખેતી કરે છે, તો એને માટે આ કેળાને સપ્લાય કરવા માટે અને બોડેલી લઈ જવા માટે શું વ્યવસ્થા કરવી એ બહુ મોટો પ્રશ્ન છે. સરકારના બેહેલા પ્રતિનિધિઓ આ બાબતની ગંભીર નોંધ લે અને તાત્કાલિક ઉકેલ લાવે એવું પ્રયત્ન કરે અને જો આ રીતે જો હેરાનગતિ ખેડૂતોને કરવામાં આવશે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરી અને અહીંયા ઉપવાસ પર બેસી જશે એવા પ્રયત્નોમાં ખેડૂતો ચર્ચા ચાલી રહી છે. તો મહેરબાની કરીને સરકારને મારું વિનંતી છે કે આનો વ્યવસ્થિત ઉકેલ લાવી અને ખેડૂતોને અથવા અન્યને જે હેરાનગતિ વધારે પડતી થઈ રહી છે તેનો વ્યવસ્થિત ઉકેલ લાવે, તાત્કાલિક ઉકેલ લાવે એવા પ્રયત્નો કરે. અને મને આશા અને વિશ્વાસ છે કે ખેડૂત આ બાબતમાં પૂરતું ધ્યાન આપી અને વ્યવસ્થિત ઉકેલ લાવશે એવી આશા સાથે વિરમું છું. અસ્તુ, જય માતાજી.
મેરીયા બ્રિજ પર ભારદારી વાહનો અચાનક બંધ કરી દેવાનો આદેશ કરવામાં આવેલો છે.
મેરીયા બ્રિજ પર જે ભારદારી વાહનો, એટલે કે કેવા વાહનો કે વીસ, પચીસ, પચાસ ટનની રેતી ભરેલા વાહનો, નહીં કે એગ્રીકલ્ચર વાહનો. એગ્રીકલ્ચર વાહનોની ક્ષમતા માત્ર દસ બાર ટનની હોય છે, વીસ, પચીસ, પચાસ ટનની નહીં હોતી. જો એગ્રીકલ્ચર વાહનો બંધ કરી દેવામાં આવશે તો અત્યારે ખેડૂતો એમના ખેતરમાં જે કેળા અને બીજા ફળ ફળાદીનું ઉત્પાદન કરી રહ્યા છે તે ઉત્પાદન બીજા બીજા પ્રદેશમાં કે બીજા સ્ટેટમાં જતાં અટકી જશે અને આ આ આ માલ જો આગળ જતાં નહીં આગળ નહીં જાય તો ખેડૂતોએ પોતાની વાડીઓમાં જ પોતાનો માલ પકવી પકવી નાખવો નાખવો પડશે. એના કારણે ઘણા મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન જશે અને એની ભરપાઈ ખેડૂતોને નહીં થાય, કારણ કે ખેડૂતોએ જે માલ ખેતી કરેલી હોય એ બેન્કોમાંથી લોન લઈને કરેલી હોય, જો ખેતી નહીં પાકે અને અત્યારે જે ખેડૂતોનો જે તૈયાર માલ છે એ તૈયાર માલ જો વેચવામાં નહીં આવે તો ખેડૂતોમાં હાથમાં આવેલો કોળિયો જતો રહેશે અને જેના કારણે ખેડૂતોને ઘણું મોટું નુકસાન થશે. બેન્કોના દેવા નહીં ભરી શકે ખેડૂતો તથા નવી ખેતી કરવા પૈસા પેદા પૈસા નહીં લાવી શકે કે અને અત્યારે નવા ખેડૂતો જે અત્યારે ખેતી કરે છે એ લોકો ટિશ્યુ કલ્ચર કેળ અધર સ્ટેટમાંથી મંગાવે છે, એની ગાડીઓ આવતી હોય છે અને એ ગાડીઓ પણ અત્યારે નહીં આવી શકે તો નવી ખેતી પણ ખેડૂતો કરી શકે તેમ છે નહીં. એટલે આ અત્યારે આ જે બ્રિજ બંધ કરવામાં આવેલો છે તો એગ્રીકલ્ચર વાહનો માટે આ બ્રિજ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે.